સુરતમાં હત્યાની ઘટનાનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. રામનગર સોસાયટીમાં નજીબી બાબતે એક યુવકની હત્યા કરવામાં આવી હતી. આ યુવક સામાન્ય ઝઘડાનો શિકાર થયો અને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. વરાછામાં રામનગર વિસ્તારમાં બનેલ આ ઘટનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. રામનગર સોસાયટીમાં યુવકની હત્યા થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો. પોલીસે જેનિસ ચૌહાણ નામના યુવકની હત્યા મામલે પ્રાથમિક માહિતી આપી હતી. પોલીસના જણાવ્યા મુજબ, રામનગર સોસાયટીમાં રહેતા જેનિસ ચૌહાણ નામના યુવકને એક શખ્સ સાથે મોપેડ ઓવરટેક કરવા બાબતે ઝઘડો થયો હતો. આ ઝઘડો વધુ ઉગ્ર બન્યો હતો. યુવક પર શખ્સે છરીના ઘા ઝીક્યા હતા, જેના પરિણામે યુવકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. યુવકની મોપેડ ઓવરટેક કરવા બાબતે હત્યા કરાતા પોલીસે આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલ રાત્રે વરાછા પોલીસ સ્ટેશનમાં બાઇક જે છે ને ત્રણ જે મરણ ગયો એની સાથેના બે મિત્રો હતા, એ લોકો બાઇક લઈને જતા હતા અને કંઈક ગાડીની બાઇકની ઓવરટેક કરવા બાબતે એક બનાવ બન્યો છે, જેમાં ઝઘડો થયો અને પછી છરી મારી, કોઈ તીક્ષ્ણ હથિયારથી હત્યા કરવામાં આવી છે, એમ હત્યાનો બનાવ બન્યો છે. અત્યારે પોલીસ તપાસ ચાલુ છે. આરોપીને ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે.